આ હા આ આ લાકડો કાપવો પડશે. આમ તો આ ડોસી મને કે ચા પીવો છે તો લાકડો ફાલ લાવો, તો લાકડો આપણું ખેતર તો હે.
તમનું કાકા મજામાં?
ઓ મજામાં. ઓ ટીના, કઈ હેડે અત્યારે ખરા બપોરે?
તમને નહીં ખબર?
ના ના માતા ના કશી ખબર નહીં.
ખરેખર
એટલે નહીં ખબર, જે હોય સાચું કહે, નહીં ખબર.
નહીં ખબર? સાચું કહો.
એટલે આ શું એકની એક વાત સાચું સાચું ખબર ને ખબર કરો યાર. બોલો ને જે બોલવું હોય બોલો, મારે તો કોમનો પાન નહીં ને.
આ તો નવરાત્રીની તૈયારીઓ ચાલે, સાફ સફાઈ
લે હા હા.
હો સારું નહીં, નવરાત્રી આવે નહીં
તો આ જવાને બધા ભેગા થયા તો.
એટલે બધા જવાનિયા ગામમાં ભેગા થાય એટલે જઈએ સાફ સફાઈ કરે અહીંયા આગળ.
એટલે વહીવટ તમારે લીધો એમ?
હા, આપણે ગણપતિ હારો કર્યો હતો એટલે બધો કીધું કે નવરાત્રીનો તમે કરો.
હા, વહીવટ તો અમારા હાથમાં જ ના, એટલે જઈએ હે.
ઓહો હો, હા જાઓ, નીકળો નીકળો. બે રોલાઓ નીકળ્યા છે આવો. ઓહો હો, તેવા હેડે છે તો ટીનો મગનો બે તેવા ટગર ટગર હેડે. વહીવટ કરવો છે. અલ્યા તમે વહીવટ કરો એમ અમને શું કહો? વહીવટ કરો તો કરી બતાવો. મારો હારો વહીવટ કરે છે દર વખતે ગણપતિનો વહીવટ કર્યો, સારું બતાવ્યું અમને. આ નવરાત્રિનો કરશે પછી આપણા હાથમાં કશું રહેશે નહીં. મારે કંઈક આડિયા લાવવો પડશે, કારણ આપણને તો ડોહાન તો બીજું કોમે નહીં હાલે. જાઓ તમે ખેતરમાં જાઓ, ભેંસોને બેસોની કરો યાર, બીજો વહીવટ નહીં હાલે. મોજમાં તો બેસનારા અમે બે બે ડોહા છીએ ગામમાં, એ અમારે વહીવટ કરવો જ પડે. મારે કંઈક આડિયા લાવવો પડે. તમે જાઓ, હું કંઈક આડિયા લાવું છું. મારે પેલા સગલાને બોલાવો જવું પડશે એવું કે વહીવટ આપણે જ કરવાનો છે ને, આપણે કરતા આવ્યા છે ને કરતો રહેવાનો. જો તમે હા ખાવ, મારે કહેવું પડશે. લાકડો નહીં લઈ જવા આવતા તો મારે. અરે અરે કંટાળી જો બાપા, કોમ કરી કરીને તે. લે સવલા બાય નેકર, કોમની વાટ લઈને આવ્યો છું, બાય નેકર.
શું કહું લે?
આખો દાડો કોમ કર કર કરો છું, બાય નેકર ને.
એટલે આ દરેક પેલા વાળી મરખું કરતો હતો.
અલ્યા આખું જિંદગી શું વૈતરું કરવાનું? આપણે વહીવટ કરવાનો કે નહીં કરવાનો?
અરે તું જ્યાર હોય ત્યાં ઉકરણ ઉકરણ રહો બે દરેક વાર ફરી વાતો કરીએ આપણે બે.
અલે અલે આ અલે આ બેહવા ને બેહવા તો આપણે અલે આ બેહવા ને બેહવા તો પથારી ફેરવી કાઢીએ આપણે યાર.
એટલે બે ને બોલા બે નહીં પથારી ફરી આપણી બે
આ દર વર્ષે ગણપતિનો અવસર આવે કે નવરાત્રી આવે, વહીવટ તો આપણા જોડે આવતો નહીં, તો તંબુરો બેહન કરવાનો. આપણે બેહવાનો બેહવાનો તો આપણે પથારી ફેરવી નાખી યાર. વહીવટ કરવાનો કે નહીં કરવાનો?
કરવાનો જ ને આપણે
કોમ કઈ કરવું ને આ જવાને લે. હવે પેલા બે માણસ આમ કે અમે નવરાત્રીનો વહીવટ કરીએ કે હવે આપણે આપણે બેસી રહેવાનું ખાલી, તો આ જઈને ખાલી આમ ચાલે પડવાની.
તો આપણે કશું કરવું પડશે.
એટલે આળિયા હોત એક નવો આળિયા હોત તો આપણે વહીવટ મળે,
હવે આઈડિયા તો
નહીં તો હમણાં આમ આપણે હાથમાં કશું રહેશે નહીં.
અને આપણે આમ બેસી લેવાનું થશે, આખી જિંદગી વૈતરું કરવાનું.
હવે વૈધૃત કરવું જ પડે ને આપણે.
વૈતરામ ને વૈતરામ. હું એક મસ્ત પ્લાન લાવ્યો છું, મસ્ત આઈડિયા લાવ્યો છું.
હા બોલ ને તા.
આ વર્ષે નવરાત્રીનો વહીવટ આપણે કરવાનો, એમને કરવા દેવાનો નહીં.
આપણે જ કરવાનો જો.
હા, પહેલા આપણે નતા કરતા
તા કરતા હતા ને બહુ વરસ કર્યો.
હા, અને કર કરવાનું વાત કરે છે.
હા
તું ઊભો થા ફટાફટ હેડ. આપણે પ્લાન હું તને હેરતો હેરતો બતાવી દઉં ફટાફટ.
પ્લાન બતાય તું મને.
એમને આપણે કશું કરવા જો આપણે જો ચોખ્ખું તો જઈને કહેવાનું, બધા અવસરનો હિસાબ પહેલા બતાવો, ફઈ વહીવટ કરવાનો.
હા શું વધ્યું શું ના વધ્યું એમ
હા, એ ના બતાતો નહીં કરી દે, જડબોની ગરદન ગરદે હાલવાની વાત કરે છે.
તો હું તો મારે હાથે જુઓ ઝાલતા નહીં મન.
તો હું જેવો તેવો ને મોણસ જો, આ જેવો કોળો લઈને જાઉં થોડો વાત કરે, કોળો લઈને હેડું એને તું બુડા હેડ.
જો આ ખાલી જુઓ.
હા, આપણે બધા ફોન તો કરી દીધા, આવતું જ હશે આપણું ગ્રુપ.
એટલે આવી જાય એટલે આપણે કહી દઈએ બધી સાફ સફાઈ કરી દે, એટલે પાંચ જ દાડા રહે ને વળતાણા એટલે બધું સફાઈ થઈ જાય.
હા, આ બધું સાફ કરાવી દઈએ. હા, એ આયા.
આ આવે એટલી વાર. હા આવો આવો આવો, હડો હડો આવી જાવ હડો પેલા.
હા, આઈ ગયા એમ ને તમે?
હા, આઈ ગયા.
હમ
હવે આપણે
તો આપણે આ આપણે નવરાત્રીની તૈયારીઓ ચાલે. આપણે આ બધું સાફ કરવાનું, સ્ટેજ બેજ બાંધવાનો, કલાકાર બલાકાર આવે.
પેલા માટે આપણે બધું સાફ, હા બધું સાફ કરી દેવાનું,
કલાકાર તો આવા જ જોઈએ ને.
હા
બધું ઉઠાઈ લેવાનું, કશું નહીં રાહ દેવાનું. ગઈ વખત
પકા જયડો એવું લઈ લેજે તું. હા, તું પૂરા આગળ નાખી આવજે,
આ તું આ બધું જરીક ચાર હે ને એક ખોદી નાખજે ખોદાય એટલે બીજી તો આપણે ટ્રેક્ટરે પાવડો મરાઈ દઈશું એટલે વાંધો નહીં.
એ ખોદી નાખજે. ટ્રેક્ટર આવે જ છે.
દર વખતની જેમ આ ફેર આમ મસ્ત એકદમ ચકાચક કોમ થઈ જવું જોઈએ આપણું.
એટલે સાફ મસ્ત કરવાનો.
હા મસ્ત એકદમ.
navratri
કોકને લાગવું
કલાકાર
ધૂમધામ.
જોઈએ.
એ કલાકારો કોઈ આપણે
કલાકારે કૂદશે ને આપણે કૂદવાનું.
આપણે કૂદવાનું, ગરબા ગાવાના.
કૂદવાનું.
હા
હા કમ્પ્લીટ એકદમ કોમ
હા હા, કોમ લાગી ગઈ.
ચાલુ કર દો, કોમે લાગી જાય હળો.
આપણે ગરબા ગાવાના નહીં.
એ ફટાફટ તું દડા નાખી દે આમ. લે ફટાફટ ફટાફટ. હું નાખવા લાગુ તમને. ભાઈ ધીરે વગાડું ને યાર. ના વાગે ના વાગે. લે અહીંયા વેલો અહીંયા ભાઈ પૂરા પૂરા આમ નાખી દે. એ પકલા તું આ કાગળિયા બધા એ બધા વેણી લેજે, કશું રહેવું ના જોઈએ એકદમ. બધું સાફ કરવું પડશે ને? હા, સાફ કરી દઈએ. લે,
હે ને આપણો વહીવટ જોવો છે એકદમ ચકાચક થઈ ગયું ને.
આપણો વહીવટ થયો હતો હતો.
આપણું કોમ જોઈને તો કે ના ના જવાને શું વહીવટ કરે હે. ચાલો હળો.
આપણે આફેર તો લાઈટો બહુ મારીએ.
એટલે લાઈટો બહુ નહીં મારવી યાર આપણે, એટલે આપણે થોડુંક નહીં કાઢવાનું નહીં, એટલે આપણે સસ્તી અને સારી લાઈટો ભાડે ભાડે લાવી દેવાની અને મારી દેવાની, થોડીક જ મારવાની, બહુ નહીં મારવાની.
ચમ? હા હા
નકર પા આપણે ભાઈ આપણે નહીં મળે નહીં કશું.
હા, હવે પેલા ફોન કરી, આ છોકરો ચાલી જાય.
એ ચાય બે તો મંગાઈએ ઉભા ને શાંતિ રાખ, બધું સાફ થઈ જવા દે.
સ્પેશિયલ નહીં મંગાવવાની લે.
સ્પેશિયલ ના પેલી દસ ની આવવાની એ તે.
હા
એ એ પડી મેલ પડી મેલ પડી મેલ, આ બધું પડી મેલો એ કોમ.
એટલે કાકા જોજો.
એટલે આ સવલો એ તો હારા કોમમાં તો કદી વહેલું આવું નહીં.
એટલે ચમ લે શું થયું કાકા આટલા
કાકા, શું થયું આટલું બધું ઝડપી?
અલ્યા હેડ ને યાર, વહેલો હેડ.
સ્પીડમાં?
એ ઢેચાણ હમણાં પતી ગયા હ.
ઢેસણ પતિ જાય તે ઘૂંટણ હે હેડ, આમ પડ્યો પડ્યો હેડ આમ.
તે ઇધર સે તો ધીરે ધીરે હેડ આયેગા.
પણ શું થયું છે આટલે ધમ પછાડ નાઠે?
અને આ કોણે પૂછી આ બધું સાફ કરવા માંડ્યું?
આ આપણે દર વખતે
આપણે દર વખત કરીએ, કોઈને પૂછવાનું શું? આપણે કરી દેવાનો હવે ભાઈ.
એટલે દર વખતે કરે એટલે અમને પૂછ્યું તમે?
દર વખતે વહીવટ કરીએ આમ અમે કરી દઈએ, આ ફેરાઈ દઈએ.
પોચ મોણાને પૂછ્યું નહીં તમે કે અમે નવરાત્રીની તૈયારીઓ કર્યો અને બધું સાફ કરવા માંડ્યું.
એટલે અમે તમે
એટલે દર વખત કરીએ, શું એમાં પૂછવાનું હોય?
એટલે તમે દર વર્ષ કરતા હોય કે વર્ષો વર્ષ કરતા હોય કે દોઢસો વર્ષે કરતા હોય, અમને હિસાબ બતાવો પહેલાં ગયા વર્ષનો, તો અમે તમને કરવા દઈએ
હા,
તો આ ગણપતિનું તમને નતું જોયું, કેટલું જોરદાર કર્યું તું આપણે.
નવરાત્રિ.
અને તમે પણ કદી હિસાબ માગ્યો નહીં તો આ ફેર તમે હિસાબ માગવા આવી ગયા?
હાલે ભલે કર્યું, એ કોઈ ના માગે કે મેં નહીં માગ્યો, પણ આ અમે માગવાના વાત કરે. માગવાનો કે નહીં માગવાનો?
માગવાનો જ ને, માગવાનો.
હા,
આપણે હા, અમે બધું લખેલું હે.
અમે બધું લખેલું જ છે.
એ લખેલું હોય તો આ બતાવો, અહીં બતાવો
લખી બતાવો હેડો.
એ એ
બતાવો.
હા ભાઈ, હા.
ચોપડો ખોવાઈ ગયો છે,
વાપરો વાપરો ના જોઈએ, લેખિતમાં એ તો જોવે, લેખિતમાં તાજું.
અલ્યા એ ચોપડો તો આપણો ખોવાઈ ગયો, આપણે શું કરીશું ફરી હિસાબ માગ?
એ તો આપણે લખી દઈશું.
એ એ મિત્ર,
અરે ભાઈ તો અમારી વાત હતી પ્રશ્ન ભાઈ.
એ બધું મને કોણ છે એ સંભળાય વાત કરે છે તો.
આ અમારે વાત ના કર પડે
અરે એટલે લેખિતનો ચોપડો ખોવાઈ ગયો એટલે તમે
અમને.
એ અમાર નહીં જોવાનું, જો અમારે તો લખેલું જોઈએ.
જો એ અમારે નહીં જોવા, અમારે તો લખેલું જો.
એ આમ લખી આલીશું તમને.
અમે લખ્યા, પણ અમે તમને
એટલે અમારે લખેલું જોવે જો.
અમારે લખેલું જોઈએ.
લખ્યા લીધું ને.
જો કહ્યું ને એક વખત તા
વાહ, હો વાતની એક વાત લખેલું પહેલા બતાવો લેખિતમાં.
હા ઉભા રહો, પણ અમે તમને હિસાબ લખીને કમ્પ્લીટ આલ દઈશું, ભાઈ જોઈ લેજો.
એવી રીત ના ચાલે, એવી રીત ના
એવી રીત ના ચાલે જો.
અમે આ દર વખત તો ભેગા મળીને આપણે કરીએ ઈ.
ચાલે જો. અલે એવી રીત ના ચાલે વાત કરે. તમે તો હવે પેન જેન કાગળ એમ લખીને લાવી દો,
ચમ
તાર
ચાલતું હશે? પોચ માણસ વચ્ચે લખાવવું પડે ને બતાવવું પડે તો હિસાબ કહેવાય.
હાલ પાંચ માણસ ને દસ માણસ વચ્ચે લખાઈ દઈએ આપણે.
એ બધું મિત્ર તમારે એ વાત જ નહીં કરવાની. જો
ચમ
તમારે જો નવરાત્રીનો વહીવટ એ આ બાજુ હોભર હોભર પહેલા નવરાત્રીનો હિસાબ કરવો હોય તમારે
હા હારા મોણે એવું લાગતા.
હમ
હમ
તો લેખિત પહેલાં બતાવો.
બતાવી દઈશું નવરાત્રી ફરી.
એ બધું ના ચાલે તો તમારે નવરાત્રીનો હિસાબ ને વહીવટ કરવાનો રહેશે, નહીં તો અમને ઘડિયા જોડે જ રહેશે. જો જવાઈને તમને આલ્યું, રાજી ખુશી તમને વહીવટ કરવા આલ્યો તો તમારે બતાવવું પડે કાયદેસર,
હમ હમ
હમણાં તો વાંગરી આવી લે તો આખો હાથ લે લે એવું કરે હ.
કાયદેસર રીતે બતાવવું પડે સગા યાર
આ ભાઈ એક વાત કહું,
લો
વાત કરે.
આ લાગે મોણે એવું લાગતા નહીં. હવે આપણે હિસાબ
મોનશે
એટલે
તો હું
મોનશે.
મોડે એવું નહીં, અમે ખાડો ખોદી નહીં ને એ ઊભા રહીશું લે આમ.
લાવીશું,
તમે ખાડો ખોદીને ઉભા રહો, પણ અહીં અમારે સાફ નહીં કરવાનો.
એટલે એક્શનમાં ઊભો રહે ને, એક્શનમાં
પણ આ પણ આ સાફ સફાઈ કરવા દો ને પેલા.
સાફ કરવાનું તમે દબાઈ જશો.
એ બધું ના ચાલે. તમારે સાફ કરવું હોય, પાવડો મારવો હોય કે રોલર મારવો હોય તો એ ગમે તે મારો, અમે અહીં ઊભા રહેવાના. તમારે જો હિસાબ તમારે બતાવવો હોય તો તમારે કેમ નાખ્યું પાછું લે એ હવે એક જ ઘર દે ઊંધી પા દે,
ભાઈ કાકા શાંતિ વાત કરો ને, અકરાઈ ના
આ લેતા આવ્યો એટલું બધું અકરાઈ ના જવાનું હોય કાકા.
મેલ દેવાનો તો હો રમ રમાઈ
જવાનું, ગરમ ગરમ નહીં થઈ જવાનું, શાંતિ વાત કરીએ તો.
એ બધો પાવડો બાવડો મેલ દે, અમારા કોમમાં આવશે.
મેં આવડા ખૂણા
એટલે હવે એ જાણે
એટલે હવે સફાઈ સફાઈ કરવા દો ને કાકા.
એ બધું નહીં ચાલે તો તો આપણો લાઈન બતાવો.
આ આ બે દાડા પછી તો નોરતો ચાલુ થાય, બધી શું કરીશું?
પાંચ દિવસમાં નોરતો ચાલુ થઈ જાય યાર ફરી.
હેડો માગી હેડો.
પછી એક દિવસમાં સફાઈ કરવાની.
પારકા ગામમાં જઈને ગાવા જઈશ, પારકા ગામમાં ગાવા જઈશ, મને કોઈ વાંધો નહીં.
એટલે અમે તો હત- હા,
અલે પણ લોકો વાતો
મેલા
નવ
નહીં કરે,
ટોટો
નવ
અલે જાવ ને આવડે, જાવ ને આવડે, પેલા
પેલા ગામમાં કશું કર્યું નહીં.
અમે નવ દિવસના કલાકાર બોલાયા.
ચોપડો લેતા આવો.
અલે
મેલ મેલ
સવલા
પણ અમે
કોણ મેલ.
સવલા હેડો, હમણાં ઝાપોટી હેડ નહીં મોણા.
અલે પણ નવ દિવસમાં આપણે ચાવડી રેડી.
અરે તમે મારું મોઢું લેવા ભાઈ
પેલા જબ્બર આલ્યું હો મેં, પેલા જબ્બર આલ્યું.
જોઉં છું તમને એવા હિસાબ કરે છે ને વહીવટ કરે છે.
જોન બો માર્યો મેં. જા જા જા.
એટલે સવલા અહીંયા આજે ફરી જો ગામમાં એ આવ તો આપણું આપણું બતાવ્યા વગર આયા તો તમારા સોડિયા ઉખેડ નાખે.
મોનતા હેને કહ્યું એક વખત. પેલા તો મેં બહુ માર્યો લ્યા, બહુ માર્યો.
વાત કરે છે. અહીં તો અમે આવી રહ્યા, એટલે ગયડા થઈ એટલે આવી રહ્યા, વાત કરે છે.
જોયું અમે બે જેવા છીએ.
એટલે માથા ભારે ગામમાં અમે તો ફાટી ગયેલી નોટો છીએ, વાત કરે છે.
તમને અમે કાલ બતાવી દઈશું આટલું.
અલે તમને અમે કાલ હિસાબ બતાવી દઈશું પડે.
આ બે નહીં.